ભરુચની નારાયણ વિદ્યા વિહાર શાળા ખાતે હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત રંગોળી અને ચિત્ર સ્પર્ધા યોજાઈ હતી. 24 બાય 24 ફૂટની સાઇઝનું મોટી ભારત માતાની ભવ્ય રંગોળી બનાવવામાં આવી હતી. બાળકોમાં રાષ્ટ્રપ્રેમ અને રાષ્ટ્રભાવના વિકસે, પોતાના રાષ્ટ્રનું મહત્વ સમજાય તે માટે આયોજન કરાયું હતું. ભરૂચની નારાયણ વિદ્યા વિહાર શાળા ખાતે હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત રંગોળી અને ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોમાં રાષ્ટ્રપ્રેમ અને રાષ્ટ્રભાવના વિકસે, પોતાના રાષ્ટ્રનું મહત્વ સમજાય તે માટે તથા એક આદર્શ નાગરિક બને તે માટે વિવિધ કાર્યક્રમો 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અને ગુજરાત શિક્ષણ વિભાગના આદેશ અનુસાર યોજાઈ રહ્યા છે. ત્યારે હર ઘર તિરંગાના કાર્યક્રમ અને વિવિધ પ્રવૃત્તિઓના આયોજન 8મી ઓગસ્ટથી 14 ઓગસ્ટ સુધી વિવિધ શાળાઓમાં કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત નારાયણ વિદ્યા વિહાર શાળા ખાતે ચિત્ર સ્પર્ધા, રંગોળી સ્પર્ધા અને નિબંધ સ્પર્ધાનું આયોજન કરાયું હતું. રંગોળી સ્પર્ધાના ભાગરૂપે 24 બાય 24 ફૂટની સાઇઝનું મોટું ભારત માતાનું ચિત્ર રંગોળી પૂરવાનું કાર્ય કર્યું હતું. આ અદ્ભુત ચિત્ર સંયોજન થકી ભારત માતાના ભવ્યતાને રજૂ કરાઈ હતી, તો ભારતનો નકશો રજૂ કરી અખંડ ભારતના મહિમા સાથે રાષ્ટ્રભાવનાને પ્રોત્સાહિત કરી હતી. વિવિધ ચિત્રો ઉપર તિરંગા સાથેના પોતાના દેશભાવનાના સ્લોગન અને સૂત્રોને દોર્યા અને લખ્યા હતા. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી તથા ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના એજ્યુકેશન ઇન્સ્પેક્ટર દિવ્યેશભાઈ પરમાર તથા ભોલાવ ગ્રામ પંચાયતના સરપંચ ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમમાં શાળાના પ્રિન્સિપલ ડોક્ટર મહેશભાઈ ઠાકરે બાળકોને પ્રોત્સાહિત કરી તેમની કલા અને દેશ પ્રત્યેની રાષ્ટ્રભાવનાને બિરદાવી હતી.
વંદે માતરમ. સમગ્ર રાષ્ટ્રમાં 15મી ઓગસ્ટની ઉજવણીનો માહોલ ચાલી રહ્યો છે. તે સંદર્ભે અત્રેની શાળામાં રંગોળીનું આયોજન કર્યું હતું, જેમાં 24 બાય 24ની ભારત માતાની એક સુંદર રંગોળી તૈયાર કરવામાં આવી અને આ રંગોળીમાં જે બાળકો છે તેમને અને અમને પ્રોત્સાહન આપવા માટે અમારા શિક્ષણાધિકારી કચેરીના શ્રી દિવ્યેશભાઈ, કલ્પેશભાઈ અને જિલ્લા પંચાયતથી ખાસ ધર્મેશભાઈ ઉપસ્થિત રહીને અમને સર્વને ખૂબ પ્રોત્સાહિત કર્યા.
15મી ઓગસ્ટ સ્વતંત્ર દિવસ દિનની ઉજવણીના ભાગરૂપે આજ રોજ નારાયણ વિદ્યા વિહાર સ્કૂલની અંદર વિદ્યાર્થીઓ દ્વારા, 7થી 12ના જે વિદ્યાર્થીઓ છે એના દ્વારા એક ખૂબ ભારત માતાની સ્મૃતિના ખૂબ સારી રંગોલીનું કરવામાં આવી છે. હું સૌ વિદ્યાર્થીઓને એ બદલ એમને શુભેચ્છા આપું છું અને શાળાના આચાર્ય જે વિવિધ પ્રકારની આ 8થી 15 15 સુધીના જે કાર્યક્રમો છે, એ કાર્યક્રમમાં વિવિધ ચિત્ર સ્પર્ધા છે, તિરંગા યાત્રા છે, વિવિધ પ્રકારની પ્રવૃત્તિ 15 ઓગસ્ટ સુધી થવાની છે. ત્યારે સમગ્ર દેશ માનનીય યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાનથી જ્યારે ઉજવી રહ્યો છે, ત્યારે હું ભરૂચ જિલ્લા ભાજપને, ભરૂચ જે ભોલાવની પ્રજા છે એને પણ આહવાન કરું છું કે અમે લોકો ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક ઘર તિરંગો પહોંચે એની પણ વ્યવસ્થા કરવાના છે ને અમારા વિસ્તારમાં એક તિરંગા યાત્રાનું પણ આયોજન છે. તો હું આ 15મી ઓગસ્ટની ઉજવણીના દિવસે સૌ પોતાના ઘરે, પોતાની ઓફિસે, પોતાના વ્યવસાયની જગ્યાએ બધા જ લોકો તિરંગો ફરકાવે એવી અપીલ કરું છું.
હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત ગુજરાત રાજ્યમાં વિવિધ કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યા છે. ભરૂચ જિલ્લામાં પણ આ અંતર્ગત આજથી વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. નારાયણ વિદ્યા વિહાર શાળા ખૂબ સરસ મજાના કાર્યક્રમો કરે છે. હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત આચાર્ય શ્રી મહેશભાઈ અને એમની ટીમ દ્વારા આજે 24 બાય 24 ફૂટની અખંડ ભારતની રંગોળી તૈયાર કરવામાં આવી છે. હર ઘર તિરંગા કાર્યક્રમનો જે ઉદ્દેશ્ય છે એ ઉદ્દેશ્ય આમાં પ્રદર્શિત થાય છે. સાથે સાથે વિદ્યાર્થીઓ પણ આને જોનાર છે. જિલ્લા પંચાયત કક્ષાએથી શ્રીમાન ધર્મેશભાઈ મિસ્ત્રી સાહેબ, અમારા એઈઆઈ શ્રી કલ્પેશભાઈ, મહેશભાઈની આખી ટીમ આજે ઉપસ્થિત છે. વિદ્યાર્થીનીઓએ ખૂબ સરસ મજાની રંગોળી તૈયાર કરી છે અને એક મેસેજ પાસ કરવાનો પ્રયત્ન કર્યો છે કે આપણો અખંડ ભારત અને સાથે સાથે તિરંગા, એમનું જે એક શાન છે, આન છે, બાન છે, એ લોકો સુધી પહોંચે, એનું જે મહત્ત્વ છે એ લોકો સુધી પહોંચે, એ મીડિયાના માધ્યમથી અને સર્વના માધ્યમથી આજે પ્રદર્શિત થઈ રહ્યું છે. ત્યારે હું સર્વને હર ઘર તિરંગા કાર્યક્રમની શુભેચ્છા પણ પાઠવું છું અને આવા કાર્યક્રમો થકી આપણે આપણા સમાજને, આપણે આપણા બાળકોને એક શુભ સંદેશ પહોંચતો કરીએ એવી જ અભ્યર્થના છે. મહેશભાઈને એ માટે અભિનંદન પણ આપું છું. સમગ્ર મહેશભાઈની ટીમને પણ અભિનંદન આપું છું. વિદ્યાર્થીઓને શિક્ષકોએ જે પ્રોત્સાહન આપ્યું છે અને સરસ મજાનો જે આ રંગોળી તૈયાર કરી છે એ માટે સર્વને અભિનંદન સાથે સૌને આભાર.